નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. ગુરુવારની રાત્રે માત્ર એકવાર આ જગ્યાએ આવ્યા તો તમારું ભાગ્ય ચમકી ઉઠશે. માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારી દરેક ઈચ્છા પૂરી થશે, તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે અને નવું ધન આવવાના રસ્તા ખુલવા લાગશે. તમે વિચાર્યું પણ નહીં હશે કે ગુરુવારના દિવસે આ ઉપાય કરવાથી તમે રાતોરાત ધનવાન બની શકો છો. અને જો તમારા ઘરમાં કોઈ સભ્યને ગંભીર બીમારી હોય તો આ ઉપાયથી તેને પણ રાહત મળશે. જરા પણ જો ઘરમાં વાસ્તુદોષ કે શનિદોષ હોય, મંગળદોષ હોય તો પણ તમે છુટકારો મેળવી શકો છો. મિત્રો, ગુરુવારના દિવસે કેટલીક ખાસ ક્રિયાઓ કરવી જરૂર છે, જેથી જો તમારા ઘરમાં કોઈ સભ્યના લગ્ન નહીં થાય તો તે માટે શુભ સંકેત મળશે. ગુરુવારના દિવસે એક ખાસ ઉપાય છે જે જરૂર કરવો જોઈએ. આ કરવાથી તમારા ઘરની આર્થિક સ્થિતિ સુધરશે, સુખ અને સમૃદ્ધિ આવશે અને ઘરમાં માંગલિક કાર્યો શરૂ થશે. દુઃખના દિવસો પણ જલ્દી સમાપ્ત થઈ જશે. તો મિત્રો, આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારું અને તમારા પરિવારનો પર સદાય રહે તો આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો. સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં ગુરુવારના ઉપાયનું ઘણું મહત્વ છે અને આ દિવસ એટલો શુભ હોય છે કે આ દિવસે તમે જે પણ ઉપાય કરો છો એનું ફળ ચોક્કસ મળશે. જો તમારી પાસે વર્ષો જૂની કોઈ મનોકામના હોય તો ગુરુવારના દિવસે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરો તો લક્ષ્મી માતા અને ભગવાન વિષ્ણુની કૃપા જરૂર મળશે. કૃપા કરીને તમારા મનની ઈચ્છા પૂરી થવા માટે આ વિડિયો અંત સુધી જરૂર જુઓ, કેમ કે અમે અહીં એવી માહિતી શેર કરી રહ્યા છીએ જે તમે ક્યાંયથી નથી મળતી. તો મિત્રો, જો તમે તમારા જીવનમાં કંઈક લાભ મેળવવા ઈચ્છતા હો તો આ ઉપાય જરૂર અજમાવો. જ્યોતિષશાસ્ત્ર મુજબ ગુરુવારનો દિવસ માતા લક્ષ્મી અને ગુરુ ગ્રહ સાથે સંબંધ રાખે છે. માતા લક્ષ્મીને ખુશ કરવા માટે ગુરુવારનો દિવસ આ ઉપાય કરવા માટે ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. કેટલાક વખત મોટા પૂજા અને અનુષ્ઠાન કરવાથી પણ લાભ થાય છે. જે મનોકામના પૂરી થતી નથી તે ગુરુવારની રાત્રે ઉપાય કરવાથી પૂરી થઈ શકે છે. આ એક સાથીનો ઉપાય છે જે ઘણા લોકોને ફાયદો પહોંચાડ્યો છે. તો મિત્રો, જો તમે પણ ગુરુવારની રાત્રે ઉપાય કરવા માંગો છો તો પહેલા તેને સારી રીતે સમજો અને પછી જ કરજો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ પરિણામ મળશે. તો હવે આ ઉપાય વિશે જાણીએ, પરંતુ પહેલા દિલથી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખી દો. તો ચાલો હવે જાણીએ આ ઉપાય કેવી રીતે અને ક્યારે કરવો, એટલે ગુરુવારની રાત્રે કયા સમયે કરવાની છે, ઘરમાં કઈ જગ્યાએ કરવી છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એ બધું જાણીએ.
તો મિત્રો, આ એક સાથિયાનો ઉપાય છે. રાત્રે ક્યારે કરવો છે એ પહેલા જાણીએ કે આ ઉપાય કોને કરવો છે. તો મિત્રો, આ ઉપાય કોઈપણ મનોકામના પૂરી કરવા માટે અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે છે, અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું, તો તમે આ ઉપાય કરી શકો છો. તમે તમારી કોઈપણ પ્રકારની મનોકામના પૂરી કરવા માટે આ ઉપાય કરી શકો છો. આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના ભક્ત છે. જો કોઈ માતા કે બહેન પોતાના ઘરમાં સુખ શાંતિ માટે કંઈક કરવું માંગે છે, તો ઘરની મોટી માતાઓ અને બહેનો ખાસ કરીને આ ઉપાય કરી શકે છે. માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે લક્ષ્મી ખાસ ઉપાય કરે છે ત્યારે તેનો ફાયદો ઝડપથી અને મોટા પ્રમાણમાં મળે છે. કોઈપણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે, ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય. જે કોઈ આ ઉપાય સારી રીતે જાણે છે તેને ગુરુવારની રાત્રે આ સાથે સાથીઓનો ઉપાય જરૂર કરવો જોઈએ. ગુરુવારનો દિવસ માતા લક્ષ્મીને સમર્પિત હોય છે. આ દિવસે કોઈ પણ ઉપાય કરવાથી માતા લક્ષ્મી બહુ જ સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. તો ચાલો હવે જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવો છે, પરંતુ પહેલાં જાણીએ કે આ ઉપાય ક્યારે કરવો, એટલે કે કેટલા વાગ્યે કરવો. તો મિત્રો, આ ઉપાય તમારે સાંજના સમયે એટલે કે પ્રદોષકાળમાં કરવો છે. પ્રદોષકાળનો સમય સાંજે છ થી સાત વાગ્યા સુધીનો હોય છે. જો તમે કોઈ કારણસર આ ઉપાય આ સમયે નથી કરી શકતા, તો તમે આ ઉપાય રાત્રે સાત વાગ્યાથી લઈને બાર સુધી કરી શકો છો. માતા તુલસી એ દેવી લક્ષ્મીનું સ્વરૂપ છે. તમે બધા જાણો જ છો કે તુલસીનો છોડ શ્રી હરિ વિષ્ણુને વધુ પ્રિય છે. તો મિત્રો, હવે તમારે આ હળદરને જે કુંડમાં તુલસીનો છોડ વાવેલો હોય છે તેમાં ધીમે ધીમે આ હળદર નાખવાની છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવાનો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ ઓછામાં ઓછા અગિયાર વખત કરવો જોઈએ. આ મંત્રનો જાપ કરતા રહો અને તુલસીના છોડના આખા કુંડામાં હળદરનો છંટકાવ કરો. તો જો જે વ્યક્તિ ગુરુવારના દિવસે આ ઉપાય કરે છે તો સમજી લેજો કે તેની સાત પેઢી સુધી નિર્ધનતા અને દરિદ્રતા આવતી નથી, કારણ કે હળદર સામાન્ય વસ્તુ નથી. તમે જોયું હશે કે આપણે જે કોઈપણ શુભ કાર્ય કરીએ છીએ તેમાં હળદર જરૂરથી લઈએ છીએ. જ્યારે આપણે ગૃહ પ્રવેશ કરીએ છીએ ત્યારે આપણે હળદરનો સાથીઓ બનાવીએ છીએ. કોઈપણ સારું કામ કરીએ છીએ તેમાં હળદરનો ઉપયોગ થાય છે. હળદર તમારા ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે. ગુરુવારના દિવસનો આ ખૂબ જ સારો ઉપાય છે. તેથી આ ઉપાય કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમારાથી પ્રસન્ન થાય છે, તમારી દરેક આર્થિક સમસ્યા દૂર થાય છે. જે લોકો કહે છે કે મારા જીવનમાં ખૂબ જ ગરીબી અને નિર્ધનતા આવી ગઈ છે, પૈસા આવે છે પણ લાંબો સમય ટકતા નથી, નકામા ખર્ચ વધી ગયા છે, તો આ ઉપાય કરવાથી તમારા જીવનમાંથી આ બધી સમસ્યાઓ સંપૂર્ણપણે દૂર થઈ જશે. એટલા માટે તમારે ગુરુવારના દિવસે સાંજ સુધીમાં જ આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, હવે પછીના સાથિયાના ખાસ ઉપાય વિશે જાણીએ. મિત્રો, સાથિયાનો આ ખાસ ઉપાય કરતા પહેલા તમારે અમુક વાતોનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, સાથીઓ ક્યારેય આડો અવળો બનાવવો જોઈએ નહીં. આ નિશાન એકદમ સીધું અને સુંદર બનાવવાનું છે. ધ્યાન રાખો, ઘરમાં ક્યારેય પણ ઊંધો સાથીઓ બનાવવો ન જોઈએ, કારણ કે ઊંધો સાથીઓ મંદિરમાં બનાવવામાં આવે છે અને કોઈ ખાસ મનોકામના માટે મંદિરમાં ઊંધો સાથીઓ બનાવવામાં આવે છે. સાથે જ ઘરમાં અને મંદિરમાં જે પણ સ્થાને તમે સાથીઓ બનાવો છો તે સ્થાન એકદમ સાફ અને પવિત્ર કરવાનું છે, પછી જ સાથીઓ બનાવવાનો છે, એટલે કે ત્યાં બિલકુલ પણ ગંદકી હોવી જોઈએ નહીં. તો ચાલો હવે સાથિયાનો ખાસ ઉપાય જાણી લઈએ. આ ઉપાય સ્થિર લક્ષ્મીના નિવાસ માટે કરવામાં આવે છે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે અહીં દળેલી હળદર લેવાની છે અને તમારે થોડું પાણી નાખીને તેની અડધી જાડાઈની પેસ્ટ બનાવી લેવાની છે. હવે તમારે આ હળદરને લઈને તમારા ઘરમાં સાથીઓ બનાવવાનો છે. હવે કેટલા સાથિયા બનાવવાના છે? તો સૌપ્રથમ ઘરમાં જે જગ્યાએ પૈસા રાખો છો તે જગ્યાએ એક સાથીઓ બનાવવાનો છે. જ્યાં પણ પૈસા રાખો છો તેના પર હળદર લગાવીને સાથીઓ બનાવો. હવે બીજો સાથીઓ ઘરના મંદિરમાં બનાવવાનો છે. હવે પછીના બે સાથિયા ઘરના ના મુખ્ય દરવાજાની બહાર બનાવવાના છે. આમ કુલ ચાર સાથિયા બનાવવાના છે, એટલે કે મુખ્ય પ્રવેશદ્વારની બહાર બે સાથિયા, એક જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં અને એક ઘરના મંદિરમાં બનાવવાનો છે. ગુરુવારના દિવસે આ ઉપાય કરવાથી ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે, કારણ કે હળદર જ્યાં હોય ત્યાં શ્રી હરિ વિષ્ણુ સાથે અને મહાલક્ષ્મી હંમેશા હોય છે. જો તમે તમારા ઘરના મંદિરમાં સાથીઓ બનાવો છો તો તમારા ઘરમાં જે સકારાત્મક ઉર્જા વહે છે તે ઉર્જા આખા ઘરમાં ફેલાય છે, જેથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે. જ્યારે તમે તમારા ઘરના મંદિરમાં હળદરથી સાથીઓ બનાવો છો તો ખરાબ શક્તિઓ, નકારાત્મક ઉર્જા જેવી વસ્તુઓ તમારા ઘરમાં બિલકુલ રહેતી નથી. મિત્રો, મુખ્ય દરવાજો એટલો ઉત્તમ છે કે મુખ્ય દરવાજેથી માં લક્ષ્મીની પહેલી નજર તમારા મુખ્ય દરવાજા પર પડે છે અને જો મુખ્ય દરવાજા પર હળદરનો સાથીઓ કરો છો તો માતા લક્ષ્મી તેને જોતાં જ પ્રસન્ન થઈ જાય છે, કારણ કે તે શ્રી હરિ વિષ્ણુનું પ્રતીક દેવી લક્ષ્મી સાથે જોડાયેલું છે અને જે વ્યક્તિ તે ઘરના મુખ્ય દ્વાર પર હળદરનો સાથિયો બનાવે છે છે તેને સમજી લેવું કે દેવી લક્ષ્મી તેના ઘરમાં વાસ કરે છે અને તમારા ઘરમાં હંમેશા દેવી લક્ષ્મીનો વાસ રહેશે. આ હળદરના સાથિયાનો આ ખાસ ઉપાય ગુરુવારના દિવસે કરવો ખૂબ જ સારો છે. તો ચાલો હવે પછીના ઉપાય વિશે જાણીએ. આ ઉપાય પણ તમારે ગુરુવારે જ કરવાનો છે. તો મિત્રો, આ ઉપાય કરવાથી જો તમારી કોઈ ઈચ્છા, કોઈ મનોકામના છે જે હજુ પણ અધૂરી છે, પૂર્ણ થઈ નથી રહી, તો તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તમે બધા જાણો જ છો કે તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુને સૌથી વધુ પ્રિય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ માતા તુલસી વિના અધૂરા છે અને તુલસી માતા વિના ભગવાન શ્રી હરિ અધૂરા છે. હવે તમે શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરીને તમારી મનોકામના પૂર્ણ કરી શકો છો, કારણ કે જો શ્રી હરિ વિષ્ણુ ભગવાન પ્રસન્ન થશે તો તમારી દરેક મનોકામના પૂરી થશે. હવે તમારે પાંચ તુલસીના પાન લેવાના છે. તમારે આ પાંચ તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરવાના છે. ગુરુવારના દિવસે તમારા ઘરમાં શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ કે શ્રીકૃષ્ણની મૂર્તિ સામે આ પાંચ તુલસીના પાન અર્પણ કરવાના છે. હવે તેની સાથે ગોળ વાટથી દેશી ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો અગિયાર વાર જાપ કરો અને પછી તમારે શ્રી હરિ વિષ્ણુને પ્રાર્થના કરવાની છે કે તમારી જે પણ ઈચ્છા હોય તે કહેવાની છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે, ઘરમાંથી ગરીબી અને નિર્ધનતા દૂર થાય, ઘરમાં ઘણો નકામો ખર્ચ થાય થાય છે અથવા તો કોઈ લગ્નની સમસ્યા છે, તો તમારી જે પણ ઈચ્છા હોય બસ એકવાર શ્રી હરિ વિષ્ણુને કહો, કારણ કે આ ગુરુવારનો દિવસ છે તે એટલો શુભ છે કે તમે શ્રી હરિ વિષ્ણુ પાસે જે પણ માંગો છો તે ખૂબ જ જલ્દી તમારી મનોકામના પૂર્ણ કરશે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી તુલસી માતા અને જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તરત જ મળે.